નમસ્કાર દર્શક મિત્રો, ખડખડાટ હસાવતી હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજની જે વાર્તા છે ને મિત્રો, એ કર્ણોપકર્ણ ચાલી આવતી એક જૂની વાર્તા છે, જે મને મારા પૂજ્ય પિતાશ્રીએ સંભળાવેલી. તમે જો નસીબદાર હોય તો તમને પણ તમારા કોઈ વડીલો, દાદા કે બાપુજી દ્વારા આવી વાર્તાઓ નાનપણમાં સાંભળવા મળી હોય. આ બધી વાર્તાઓને ગામડામાં ઓઠા કે ઓઠું, એવું આ એક ઓઠું આજે હું રજૂ કરનારો છું. તો મિત્રો, જો ચેનલને તમે હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી નોટિફિકેશન મળે અને આવી વાર્તાઓ તમને સાંભળવાની મજા આવતી રહે. બસ આપને જૂની વાર્તાઓનો રસાસ્વાદ આપ માણો એવી ઈચ્છાઓ સાથે આપણે વાર્તા શરૂ કરીએ. તો આજની વાર્તા છે રામ રામ કોને કર્યા. જૂની વાર્તા છે મિત્રો, એટલે બહુ જૂના સમયની વાત છે. એક ગામની અંદર, ગામના પાદરમાં એક મોટો ઘટાટોપ વડલો અને વડલા નીચે મોટો ઓટલો બનાવેલો અને એ ઓટલા ઉપર ચાર વડીલો આવીને રોજ બેસે, ગામ ગપાટા મારે. એમાં પહેલાં હતા જટાશંકર ગોર. લાડવા ખાઈ ખાઈને જમાવેલી કોઠી જેવી કાયા ઉપર લાલ ધોતિયું બાંધેલું હોય, પીળો જબ્બો પહેર્યો હોય અને ગળામાં રુદ્રાક્ષની માળા હોય અને કપાળમાં મોટું ત્રિપુંડ તાણીને ચોટલી બોટલી બાંધી હોય. બીજા હતા ગીધા શેઠ, કાળી ટોપી અને એકદમ ખાદીનો જબ્બો અને પાટલુન પહેર્યું હોય. અને ત્રીજા હતા પાંચા પટેલ, માથે સફેદ ફાળિયું બાંધ્યું હોય, ઉજળું કેડિયું અને ચોરણો ઠઠાડ્યા હોય અને હુક્કો પીતા હોય બેઠા બેઠા. અને ચોથા હતા તખુભા દરબાર, લાલ લીલી ટીપકીવાળી પાઘડી પહેરી હોય અને મોટો જબ્બો અને ચોરણો અને મોટી મૂછો. આ ચારે આમ તો મિત્રો અને ગામ ગપાટા કર્યા કરે અને એકબીજાની ઠઠ્ઠા મશ્કરી કરે, કોઈને કાંઈ ખોટું લાગે નહીં. અને પહેલાંના સમયમાં લોકોના દિલ વિશાળ હતા, એટલે એકબીજાનું બોલ્યું ચાલ્યું કદાચ માફ પણ કરી દેતા.
અને ડાયા માણસો હતા એટલે બહુ કંઈ વાંધો પણ આવતો નહોતો. ચારે બેઠેલા અને બીજા ચાર પાંચ ગામના માણસો જુવાનિયા ને ગરડા બુરડા બેઠા હોય ગામના ફાદરે. તો એ સમયે તો શું છે કે વાહન વ્યવહારમાં બહુ ખાસ કંઈ હતું નહીં, ઘોડા ગાડીને બળદ ગાડીને ઊંટ ગાડીને એવું. એટલે મોટે ભાગે માણસો ચાલીને એક ગામથી બીજા ગામે જાય. એમાં વટે માર્ગો ગામના પાદરમાંથી નીકળ્યા એટલે આ ચાર જણ બેઠેલા, એટલે પેલા લોકોએ એ રામ રામ એમ હાથ ઊંચો કરી અને રામ રામ કર્યા. એટલે આ ચારેય જણે પણ રામ રામ કર્યા. થોડી વાર થઈને એટલે જટાશંકર ગોર બોલ્યા, ફરતા બાવી ગામમાં છે ને કોઈના ઘરે દીકરીના કે દીકરાના લગ્ન હોય, ભાગવત સપ્તાહ કરવાની હોય કે રામપારાયણ બેહાડવાની હોય કે ક્રિયાકર્મ કરવાનું હોય, આ જટાશંકર ગોર જેવો ગોર ફરતા મલકમાં નથી હો. એટલે એ રામ રામ તો મને કર્યા, સમજ્યા? જટાશંકર ગોરે રામ રામ ઉપર પોતાનો હક જાહેર કર્યો. એટલે ગીધા શેઠ તરત ચમક્યા, કાળી ટોપી આમ સીધી કરીને તરત એ તો બોલ્યા, હવે રાખ રાખ જટા, બહુ ડાયો અથામાં. ફરતા 25 ગામમાં મારો કાલા કપાસનો, અનાજ કરિયાણાનો, ઘી તેલનો અને ઘાસલેટનો હોલસેલનો વેપાર હાલે. એટલે ગમે એ ગામમાં આવીને તો કૂતરાય પૂંછડી પટપટાવે હો, અમને બધાય ઓળખે, કારણ કે વર્ષોથી અમારી પેઢીઓ હાલે. એટલે એ રામ રામ તો શેઠને હોય, તમને ન હોય. રામ રામ ઉપર બીજો હક શેઠે જમાયો. એટલે ચલમ પીતા પીતા પાંચા પટેલ ચમક્યા તરત, ધુમાડો છોડીને ઉધરસ ખોઈને ચકલીના ટેટા જેવો ગળફો ફગાવી અને બોલ્યા, હો બ્રાહ્મણ છે ને કથા વાર્તા એવું કરી જાણે અને વાણિયા વ્યાપાર કરી જાણે, એમાં કઈ નવાઈ નથી. હું 500 પટેલ 500 વીઘાનો ખાતેદાર અને અંગ્રેજ સરકારે અમને પટલાયુના હિલકાવ દીધા છે. એટલે રામ રામ બીજા કોઈને ન હોય, રામ રામ તો પાંસા પટેલને થાય, સમજ્યા? એટલે સાના માના બે હું બેઠો તો ને અહીંયા, એટલે રામ રામ મને કર્યા. હા, હવે તખુભા દરબાર બેઠા હોય એ બોલ્યા વગર રહે? એટલે તખુભા દરબાર કે, એટલે તમે ત્રણે એની રક્ષા એમે કરવી, ગામ ધણી હું કહેવાઉં, ફરતા હો ગામમાં મારી ઘોડીના ડાબલા ગાજતા હોય અડધી રાતે, અને ગામે ગામ અમારા ડાયરા હાલતા હોય. કોઈ ગરીબને કોઈ રંજાડે ને તો એક તલવારના ઘા ભેગું ડોકું ધડથી નોખું કરે હો આ તખુભા. એટલે રામ રામ મને હોય, તમને છે ને રામ રામ. હવે રામ રામ માટે થઈ અને ડખો વધી પડ્યો. એકબીજા ઉપર આરોપો કરવા માંડ્યા, એકબીજાની મહત્તા સમજાવવા માંડ્યા. એટલે પેલા બધા માણસો બેઠા હતા એ કે ભાઈ ઉભા રહ્યો, એમ તમે બાધોમાં આપણે કોકને મોકલો પાછળ કે ભાઈ રામ રામ કોને કર્યા, પેલા વટે માર્ગોને પૂછ્યા આવે એમ. એટલે એક જણા દોડા દોડ પૂછવા મોકલ્યો, ભાઈ તમે રામ રામ કોને કર્યા? એટલે એ પૂછીને પાછો આવ્યો. એટલે બધા કે ભાઈ તમે કોને રામ રામ કર્યા એમ પૂછ્યું કે નહીં? હું કીધું એ લોકોએ? તો કે ભાઈ જવા દો ને, કીધા જેવું નથી. એટલે ભાઈ કે ફાઇટ તો ખરો મોઢામાંથી, શું થયું કીધું એને એમ. એટલે ઓલો કે ભાઈ મૂર્ખા હોય ને એને રામ રામ કર્યા એવું એમને કીધું. એટલે બધા હસી પડ્યા, પણ આ ચારમાંથી એક હસ્યા નહીં. થોડી વાર થઈ ને એટલે જટાશંકર ગોર કે એ તો ભાઈ હું મૂર્ખો છું, એટલે એ રામ રામ તો મને કર્યા. એટલે વજા શેઠ તરત એમ કે ઓય તારી ભલી થાય, તને શાના રામ રામ, તો શાના મૂર્ખ્યો, મૂર્ખ્યો તો હું છું, મને ખબર છે, એટલે એ રામ રામ મને કર્યા, તને નહીં. વળી પાંચા પટેલ બોલ્યા, ભાઈ તમે બે મૂંગા બેહો ને, મૂર્ખો હું છું ને એની મને ખબર છે, એટલે રામ રામ તમને ન હોય. તખુભાઈ કે તમે ત્રણે મૂંગા બેહો, એ રામ રામ તો મને કર્યા છે, કારણ કે મૂર્ખ શિરોમણી હું છું, એટલે રામ રામ મને થાય. વળી મૂર્ખ કોણી હાટો ડખો થયો. એટલે વળી પાછા ઓલા બધા ગામના હોય ને ભેગા થયા, ભાઈ તમે આજ હું માંડ્યું છે, ડાયા માણસો થઈને આજ આવું મૂર્ખા થવાનું, રામ રામ હાટું થઈ. તો કે ચાલો તમે એક પછી એક તમારી વાત કયો કે ભાઈ કઈ રીતે તમે મૂર્ખ છો એમ. એટલે વળી પહેલા વાત કહેવા માટે ડખો થયો. જટાશંકર કૌર કે પહેલા હું વાત કરું સાંભળો. તો ગીધા શેઠ કે નહીં, વાત તો પહેલા હું કરીશ. તો પાંચા પટેલ આમ ના તમે પહેલા વાત કરો. તો દરબાર કે વાત તો હું પહેલા કરી. વળી ડખો થયો, કોણ પહેલા વાત કરે નહીં.
વળી ઓલા નાના છોકરાને પકવે ને આમ દાવ રમે છોકરાઓ ગામડે, એટલે અમને પાકતા એવી રીતે આમ આમ કરીને આમ એવી રીતના ચારેયને પકાવ્યા. એમાં પહેલા જટાશંકર ગોર પાક્યા, એટલે જટાશંકર ગોરે વાત ચાલુ કરી કે મૂર્ખો તો હું નંબર એક કહેવા હો ભાઈ, મારી મૂર્ખાઈની વાત તો કોઈને કીધા જેવી નથી, પણ આ આબરૂનો સવાલ ન હોત તો કાંઈ કે. લ્યો હવે હું વાત કરું, સાંભળો કેવી મેં મૂર્ખાઈ કરી હતી. એક રાતે હું ને ગોરાણી હુતેલા, એમાં સોર આવ્યા. અમે તો બે ઘસઘસાટ ઊંઘવી હો ભાઈ, અને ખળભળ ખળભળ થાય ભાઈ, સોર આવ્યા ને ઘરમાં. તે ગોરાણી કે ગોર જાગો, સોર આવ્યા લાગે, હાંકલો કરો. તે મેં વળી જાગીને જોયું તો સોર તો ચોરી કરતા જ ઘરમાં, પણ મેં વિચાર કર્યો પેલા મુહૂર્ત જોવા, ચોરી કરવાનું મુહૂર્ત હોય તો ચોરી થાય ને. તે ટીપણું ખોલીને જોવા બેઠો. તે માલપા મેં જોયું કે 100 ઘડિયું ચોરી કરવાનું હતું જ નહીં, એ 100 ઘડિયામાં ચોરી થાય એવું નહોતું. એટલે મેં ગોરાણીને કીધું સુઈ જા સાઈડમાં, આ જ્યાં વાર નથી, લક્ષ્મી આ જાય એવી કોઈ શક્યતા નથી. તે એમ બે હુઈ ગયા બોલો. અને સોર ઘરમાં હતું ને એ બધું સાફ કરીને ઉપડી ગયા. આવી મૂર્ખાઈ મેં કરી ગયો, એટલે એ રામ રામ મને કર્યા, સમજ્યા? હવે ખબર પડી ને શું કામ રામ રામ કર્યા એ. હવે બીજા નંબરે પાંચા પટેલ પાકેલા, એટલે તરત બોલ્યા, હવે મહારાજ એમાં શેની મૂર્ખાઈ, તમે બ્રાહ્મણ છો તો જોશ જોવા બેઠા, પણ મારી મૂર્ખાઈની વાત તો થાય એમ જ નથી, પણ કરવી પડે એમ છે હાલ, કારણ કે રામ રામનો સવાલ હતો. મારે બળદ હતા મોજડા વઢિયારા, બગલાની પાંખ જેવા હો, અને સોંટગા ભરો ને તોય લોહી નીકળે એવા. એક દી બપોરે હું ખેડમાં ખેતરમાં હળ આંકતો હતો અને મારી બેટી બીડી પીવાની તલબ લાગી. તે ખિસ્સામાં જોયું તો બીડીની જોડી મોજૂદ હતી, પણ બાકસ નહોતો આવ્યો. અને મારે ન માગવાનું નિયમ, હું કોઈને પાસે કશું માગું નહીં કોઈ દાડો. તો મા બાજુના ખેતરમાં મારા કાકાનો છોકરો હળ હાંકે, પણ મારે શું છે, ન માગવાની ટેવ ને, એટલે હું કંઈ માગવા ગયો નહીં. હું આવ્યો ઘરે, તાર મારી ઘરવાળી હાથે ને પગે મહેંદી મૂકીને બેઠેલી.
એટલે એનીથી ઊભું થવાય એમ હતું નહીં. એટલે હું ઘરમાં ગયો, ઘરમાં ફફોસ્યું બધું પણ બાકસ ન જડ્યું. એટલે મારી ઘરવાળી સમજી ગઈ. એટલે મેં એને ખભે બેહારીને એમ બે બાજુમાં પડોશી ઘરે ગયા, પાડોશમાં. તો મારું ત્યાં જઈને મારી ઘરવાળીએ બાકસ માગ્યું. મેં બીડી હળગાવીને વાડીએ આવ્યો તો કોક બળદ લઈ ગયું, મોંઘા ભાવના બળદ. એક બીડી હાટું થઈને બળદ ગયા. આવી મૂર્ખાઈ તમારી હોય કહેવાય? બોલો, મારા ભત્રીજાને કીધું હોત ને, કાકાના છોકરાને, તો એ મને બાકસ દે, ઇશારો કર્યો હોત તો, આમ આમ કર્યું હોત તોય. પણ માગવાનું નિયમ ને ભાઈ, ન મગાય ને. એક બીડી હાટું થઈને મેં ગોઈડલા ખોયા લ્યો, આ મને જ ખબર છે. એટલે હું મૂર્ખો મોટો, સમજ્યા? એટલે એ રામ રામ મને કર્યા, સમજ્યા? હવે ખબર પડી. એટલે વજા ગીધા શેઠ, હવે વારો ગીધા શેઠનો હતો. ગીધા શેઠ કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, એમ તું કાંઈ પાસા મૂર્ખો ન કહેવાય અને મારા તમે કાંઈ મૂર્ખા ન કહેવાય. મૂર્ખો તો હું છું. આ દુનિયામાં જેથી મૂર્ખાની યાદી બનાવશે ને તેથી પહેલું નામ મારું લખવામાં આવશે, એવી મેં મૂર્ખાઈ કરેલી છે. હા, ભળો હવે કહું. અમારામાં એવું કે લગ્ન થાય ને એટલે છોકરો ને છોકરી હામા મારા તે બે, એને જે પહેલું બોલાવે ને એને 20 હોપારી દેવી પડે, એવો નિયમ અમારામાં. તે મારા લગ્ન થયા ને તે હું તો ભાઈ જીદનો ઘટકો, વટનો ઘટકો, પહેલેથી જ મારું આપણે વટવાળું કામ ભાઈ. એટલે હું શાનો બોલાવું? કારણ કે બોલાવું પહેલા તો મારે 20 હોપારી દેવી પડે. પણ શેઠાણી મળી માથા ભારે નીકળી, એ બોલે નહીં અને હું બોલું નહીં. અમે બે હામ હામાં બેઠા ભાઈ. એમાં સોર આવ્યા. હવે સોર ઘરમાં સોરી મીડ્યા કરવા, પણ જો હું બોલું તો 20 હોપારી દેવી પડે અને શેઠાણી બોલે તો એને 20 હોપારી દેવી પડે. એટલે 20 હોપારી દેવી ના પડે એ હાટો અમે કાંઈ બોલ્યા નહીં. અને સોર 20,000 રૂપિયા લઈને વે ગયા. અને જાતા જાતા પાછ કહેતા ગયા કે હે શેઠ, આમ સુહાગ રાત્યું થતી હશે? બોલો લ્યો, આવા મૂર્ખા કઈ ભેળા? 20 હોપારી હાટું થઈ અને 20,000 ગયા. એટલે પાંચ્યા તારા બળદિયા કઈ હજાર 20,000 ના નહીં હોય. અને ભાઈ જટા ગોળ તમારા કઈ 20,000ની સોરી નહીં થઈ હોય. એટલે મૂર્ખાઈ તો મેં કરી મોટા મોટી, સમજ્યા ને? એટલે હું મૂર્ખો, એટલે ઓલા રામ રામ મને કર્યા, સમજ્યા ને હવે? <laughs> મૂર્ખાઈ ઉપર દાવો ગીધા શેઠે બહુ મજબૂત કર્યો. હવે વારો તખુભા દરબારનો હતો. એટલે તખુભા દરબાર બોલ્યા, એટલે હજી તખુભાનું તીખલ બાકી છે હો, તમે મૂંઝાશો તઈ મૂર્ખાઈની વાત તો મને કરવા દો, કારણ કે રામ રામ મને કર્યા, એ હું કામ કર્યા એ હું જાણું છું. હું મૂર્ખો કેવો ખબર છે? મારી હાળીના લગ્ન આવ્યા, સમજ્યા? એટલે કંકોત્રી આવી અને એમાં લખેલું કે વેળાસર પધારવું, ટેમસર આવવું. એટલે મેં મારી ઘરવાળીને છોકરાઓને લુગડા લતાને ઘરેણાં લઈ અને વહેલા સાહેબ 3 દી વહેલા મોકલી દીધા. અને પછી મેં ઘોડી હારી નહોતી ને એટલે નવી ઘોડી લીધી અને આ ગીધા શેઠના કાકાની દુકાનેથી બે થોડીક વીંટીઓ લઈ આવ્યો. તો એક બે ચેન ઘરમાં હતા અને એક બે બીજા નવા લીધા. હું કે હે ને ગળામાં 4-5 સોનાના ચેન લબડતા હોય, જાડા આસોડા જેવા, બધી આંગળીઓમાં સોનાના વેઢ હોય, માથે સાફો બાંધ્યો હોય, ઝરકસી જામો હોય, પગમાં મોજડી હોય, જોરદાર પવન વેગી ઘોડી હોય, એટલે આપણો વટ પડી જાય. હારામાં જમાઈનો વટ તો પાડવો પડે ને, સોનાની મૂછવાળી તલવારને આ બધું ભેગું કરી અને હાંજકના આવા ટાઈમે હું હાલી નીકળ્યો મારા હારાને કે આમ લગ્ન કરવા. હવે જાતા જતા વિચાર કરો કે મારા તો વટ પડવાનો હો ભાઈ, મારા હાળાના મોઢા ફાટ્યા રહેવાના છે, મારા લુગડા ને ઘોડી ને આ તલવાર ને ભાઈ રંગ પડવાનો છે આપણો. આવો વટ તો મારા લગ્ન વખતે નહોત પડ્યો. એવા વિચાર કરતો કરતો હું હાલ્યો જતો હતો. એમાં મારું હાળું, એમાં મારા હારાના ગામનો કેડો મોઈક પડ્યો, બીજે માર્ગે સડી ગયો ભાઈ. આ ઘેરો ગયો તા અંધારું થઈ ગયું. પછી ઓહાણ આવ્યું, કાળો રસ્તો ભૂલી ગયો, એટલે ઘોડી પાછી વાળી. પણ મારા હારાના ગામ પહોંચ્યો પહોંચ્યો ને ત્યાં અંધારું થઈ ગયું. હવે વેળા વહી ગઈ, કંકોત્રી એમ લખેલું વેળાસર પધારજો, એટલે હવે જાવું છે એમ વિચાર કરતો હતો. હું ઊભો તો ત્યાં એક બાવો ઝૂંપડી બાંધીને રહે. એ બાવો માર બેટો કળી ગયો કે દરબાર કંઈક મૂંઝવણીમાં છે. એટલે મને કે કા બાપુ દરબારના મહેમાન છો? મેં કીધું હા ભાઈ, દરબારના મહેમાન તો છે, પણ હવે થઈ ગયું છે મોડું અને કંકોત્રીમાં લખ્યું છે વેળાસર પધારવું, એટલે મોડું ચીમ જાવું, એટલે હું જાણો છું. તો બાવો કે કાંઈ વાંધો નહીં બાપુ, વી આવો આપણી ઝૂંપડીમાં, હું તો બાવો છું, મારે કાંઈ અગવડ નથી, અહીંયા હુઈ જાવ, સવારે ટેમ થાય એટલે વ્યા થઈ ગયો, વેળા થાય એટલે જાવું, વેળાસર પધારવાનું કીધું છે ને મોડું ન જવાય ને.
એટલે મને એમ થયું કે વાત તો બાવાની હાચી છે. એટલે હું જઈને થાંભલી હારે ઘોડી બાંધીને ઢોણી બેઠો. એટલે બાવાએ ફાનસ સળગાવ્યું. બાવો કે બાપુ ભૂખ લાગી છે મારે, કે શું છે દરબારને ત્યાંથી નોતરું છે, પણ મને આજ અપ્પા છે એટલે મારે નહીં જવું, તમારે જમવું જમી આવો. મેં કીધું એટલે હું જાઉં તો ઓળખી ન જાય, તો તો એમની એમ ન જઉં સીધો. તાર કે એમ કરો, મારી પાસે એક જટાનો અને દાઢીનો વધારાનો સેટ છે, તમે એ પહેરી લો, જટા માથે મૂકી દો અને દાઢી લગાડી દો, મૂછું તમે મૂછું ઉપર મૂછું સોટાડી દો બીજી, અને મારા લુગડા પહેરી લો, તમારા લુગડાને બધું અહીં મૂક્યો ને જમી આવો. દરબારની ત્યાં જમણવારમાં તો બહુ સારું હોય છે, કારણ કે મોટા માણસ છે અને ફરતા ગામના ઘણા મહેમાન આવ્યા છે, એટલે બહુ સારું જમવાનું બનાવ્યું હોય છે, ભૂખ્યા રાત નહીં જાય દરબાર, જાઓ હાસું કહું છું. અને મને હાળી ભૂખ ખરેખરી લાગેલી હો. તો બાવાની વાત મને ગળા ઉતરી ગઈ. અને પછી તો ભાઈ મારા લુગડા ને સોનાના વેઢ ને તલવાર ને ઘોડીને બધું મૂકીને મેં તો બાવાના લુગડા પહેર્યા ને જટા ચડાવીને ગયો જમવા, પંગતમાં બેઠો. હવે બાવો મારો બેટો ખોટું બોલેલો, એ જમી આવેલો ને હું ફરીને ગયો એટલે હારથિયા બધા મીંડ્યા ગણગણવા. એટલે બાવો ફરીને આવ્યો, એટલે બાવો ફરીને આવ્યો, એમ મીંડ્યા ગણગણવા ખાવા. એટલે મને બાવા ઉપર શંકા પડી, પહેલાં પડવી જોઈતી હતી, એને બદલે જમવા બેઠો ને એ વખતે પડી. એટલે પછી તો હું ભાગ્યો હો ભાઈ, એમ ભાઈ બટક્યું ગળે ઉતરે, ઊભો થઈને ભાગ્યો. એટલે કે એટલે બાવો ભાગ્યો, એટલે બાવો ભાગ્યો, એમ વાંહે દેકારો થયો. એટલે હું ભાગવા ગયો, એમાં ડેલા બહાર એઠવાડ નાખવાનો ખાડો કરેલો. મારા હારાનો વ્યવહાર બહુ મોટો, એટલે ખાડો એ પ્રમાણમાં ઠીક ઠીક મોટો ઊંડો હતો. હવે આવા ખાડા તો અમે કંઈક ઠેકેલા હો ભાઈ, કુવાય ઠેક્યા હોય, પણ આ ખાડો ઠેકવા હું ગયો ને એમાં બાવાની લુંગીએ બાવાની ઘોડે જ મને દગો દીધો ને હું હામા કાંઠે ન પહોંચી શક્યો. અને હું તો ભાઈ પડ્યો ખાડામાં, ડબકા મીડ્યો ખાવા એઠવાડ. બધા ભેગા થઈ ગયા કે એટલે બાવો એઠવાડમાં પડ્યા, એટલે બાવો એઠવાડમાં પડ્યો, એમ કરીને એક જણે જટા ઝાલી તો જટા તો હાથમાં આવી ગઈ. પછી મને બહાર કાઢ્યો, બે ચાર ડોલ પાણી નાખ્યું ને બધાએ ઓળખ્યો, એટલે આ જમાઈ આમ હોય. પછી મેં આ બધી વાત કરી, ભાઈ આમ થયું છે. તો બે ચાર જણા ધોડ્યા ભાદર. ત્યાં તો બાવો છે ને મારી ઘોડી, સોનાની મૂઠવાળી તલવાર, સોનાના હસોડા ચાર પાંચ મારા ગળામાં લબડતા હતા એ, મારા લુગડા નવે નવા, મોજડી, ચરકસી, જામોન, સાફોન બધું લઈને હાળો ગયો ગયો ગોલકીને. બોલો લ્યો, હું કેવો મૂર્ખ્યો, વેળાસર જવાના નામે આવી મેં મૂર્ખાઈ કરી. કે બોલો હવે રામ રામ કોને? હે.
ઓલા ત્રણે એક હારે બોલ્યા, રામ રામ તો તખુભા દરબારની જોઈને. તો મિત્રો, આ હતું ઓઠું રામ રામ કોને. આપ સૌને આ વાર્તા ઓઠું ગમ્યું હશે. એક ચોખવટ કરી લો મિત્રો, આ વાર્તા દ્વારા કોઈપણ જ્ઞાતિનું અપમાન કરવાનો મારો સહેજ પણ ઈરાદો નથી. આ તો વડીલો પાસેથી સાંભળેલી એક વાર્તા મેં આપની સમક્ષ રજૂ કરી છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો મિત્રો. અને આવી જ વાર્તાઓ સાંભળવા માટે આ ડિસ્ક્રિપ્શનમાં આવી વાર્તાઓની લિંક મેં મૂકેલી છે, જરૂર સાંભળતા રહો. આ વાર્તાઓ શોપિજન અને પ્રતિલિપિ જેવી ઓનલાઈન એપ્લિકેશન પર આપ વાંચી પણ શકો છો. ધન્યવાદ.